અત્યારે આપણે બાયડ તાલુકાના માધવ કંપાની અંદર આવેલા છીએ. ત્યાં એક રેનાટસ નોવાનું એટલું બધું રિઝલ્ટ સારું મળ્યું છે, તો એની જાણકારી આપણે લેશું. આ નર્મદાબેનને પગની અંદર તકલીફ હતી, શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી અને કફ તો ખૂબ હતો, તો એને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. પણ આપણે એમના મોઢે સાંભળીએ નર્મદાબેનને કેટલો ફાયદો થયો. હવે એ વાત કરશે નર્મદાબેન.
મેં આ બોટલ વાપરી તેકડે મને શ્વાસની ઘણી તકલીફ હતી. અ, બોટલ વાપરી તેકડે તો મને ઘણી શાંતિ થઈ રહી છે ને હવે તો બીજી બોટલ મેં લીધી એ અને ગુડાએ એકદમ મટી ગયા. ગુડા ઘણા દુખતા હતા, તે ઉખણીયા નહોતી બેહી શકતી ને એકદમ સરસ હવે બેહાયરો ને હાલવામાં ખબર નથી પડતી. પગથિયા ચડી જાઉં તો બરોબર ખબર નથી પડતી હમોળીએ કાંઈ. એવું સરસ થઈ ગયા ને બીજી બોટલે હું લઉં રહી હવે. ને આ બધાને ગુણ કરે રે. શ્વાસ એ મને ચડતો તો, ગુડા દુખતા હતા, એ બધું મને મટી ગયું અને શરીર એટલું હલકું થઈ ગયું એ બરોબર થઈ ગયું એકદમ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ આપણને રેનાટસ નોવાનો ફાયદો અને આ એક ફ્રૂટ સપ્લિમેન્ટ છે ને બધાને લેવા લાયક છે ને આ એક હરી સંજીવની છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ નર્મદાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ.